Sabarkantha જિલ્લાના પશુપાલકોનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. સાબર ડેરી સામે વિરોધ વચ્ચે મોટા ભાગની દૂધ મંડળીઓ બંધ રહી. ગઈકાલે સાબર ડેરી દ્વારા નવસો પંચાણું રૂપિયા પ્રતિ કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ જાહેર કરવામાં આવ્યો, જેના વિરુદ્ધમાં પશુપાલકોમાં અસંતોષ. સહકારી નેતાઓ, રાજકીય આગેવાનો, કિસાન સંગઠન અને પશુપાલકો વચ્ચે ગઈકાલે ચર્ચા થઈ હતી. બેઠક છતાં કોઈ સમાધાન નથી નીકળ્યું. અનેક મંડળીઓ બંધ કરી. મહત્વનું એ છે કે પૂર્વ ચેરમેન જેઠાભાઈ પટેલના ગામ જામડાની દૂધ મંડળી અને વર્તમાન ડિરેક્ટરના ગામડાની દૂધ મંડળીઓ બંધ જોવા મળી હતી. પશુપાલકો દ્વારા દૂધ ભરવાનું બંધ રાખવામાં આવ્યું છે. શામળાભાઈ તથા એમડીએ સામે પણ ઉગ્ર રોષ વ્યક્ત કરાયો છે.
આજે છઠ્ઠા દિવસથી બંધ છે ને આજ.
ત્રીસ પોઈન્ટની માંગ સાથે પશુપાલકો હમણાં સુધી પોતાનું આંદોલન પાછું ખેંચવા તૈયાર નથી. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભરત પટેલ જોડાઈ ગયા છે. ભરત, શું છે આખી અત્યારે ઘટના, શું પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જ્યારે આ આંદોલન ચાલી રહ્યું છે તે વચ્ચે મહિલા અને પુરુષો બંને રોડ ઉપર આવી રહ્યા છે અને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ક્યાં સુધી ન્યાય મળી શકશે?
જી હર્ષ, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીનો જે વિરોધ છે યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે મિટિંગ યોજાઈ હતી સાબર ડેરીમાં, તો સાબર ડેરીમાં રાજકીય પક્ષો પણ હાજર રહ્યા હતા, તો કિસાન સંઘના પણ અધિકારીઓ જે હતા તે પણ હાજર રહ્યા હતા અને જે સંસ્થાના જે ચેરમેન, વાઇસ ચેરમેન પણ હાજર રહ્યા હતા. પરંતુ સુખદ અંત લાવવા માટે તેમને પાંચ રૂપિયાનો ભાવ વધારો કર્યો હતો, જે નવસો ને પંચાણું રૂપિયા જેટલો ભાવ વધારો કર્યો હતો, પરંતુ પશુપાલકોને એ માન્ય ન હોય તેવું લાગી રહ્યું છે. આજે પણ જો વાત કરીએ તો જે પૂર્વ ચેરમેન હતા ડેરીના જેઠાભાઈ પટેલ, તેમના ગામમાં પણ આજે વિરોધ જોવા મળ્યો હતો. જે મહિલાઓ હતી તે પણ રોડ ઉપર આવી હતી અને પુરુષો પણ રોડ ઉપર આવી અને વિરોધ નોંધાવ્યો હતો. હજુ પણ અમે લોલીપોપ આપતા હોય તેવું લાગી રહ્યું છે, તે લોકોને એવું માનવું હતું. જી
જી ભરત, તો અત્યારે જે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાવ વધારી દેવામાં આવશે કે ભાવ ઓછો, તેમને એ જ ભાવ આપવામાં આવશે, શું સામે નીકળીને આવ્યું છે? ક્યાં સુધી આ લોકો જે આંદોલન કરી રહ્યા છે તેનું નિરાકરણ આવશે? પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે દૂધ મંડળીઓ પણ બંધ રાખવામાં આવી છે, તો તેનાથી જનતા ઉપર પણ અસર પડી રહી છે, જ્યાં દૂધનું સપ્લાય પણ બંધ થઈ જશે, પછી શું કરવામાં આવશે?
જી હર્ષ, વાત કરવામાં આવે તો હજુ પણ જે નાના પશુપાલકો છે, જે તેમની રોજીરોટી જે પશુના દૂધ ઉપર ચાલતી હતી, તે લોકો તો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરંતુ સમગ્ર જગ્યાએ જે અરવલ્લી અને સાબરકાંઠામાં ઠેર ઠેર વિરોધ જોવા મળે છે, તો કંઈક ગામોની જે ડેરી છે એ ચાલુ કરવામાં આવે છે, તો બાકીના લોકો હજી પણ વિરોધ નોંધાવા જઈ રહ્યા છે. પરંતુ જે નાના માણસો છે તેમને તકલીફ વધુ પડી રહી છે. તો જલ્દથી જલ્દ જે સાબર ડેરીના સત્તાધીશો દ્વારા એક મેસેજ કરવામાં આવ્યો છે કે દૂધ ચાલુ કરો અને તમને જે ભાવ વધારો છે ગઈ સાલ કરતાં પાંચ રૂપિયા વધારે આપવામાં આવશે, તેવું ગઈકાલની મિટિંગમાં જણાવ્યું હતું. જી.
જી ચોક્કસ ભરત, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.